ખોટી.
આ તમે પેલા સ્પામાં કામ કરતા હતા હું?
હે લોડા, તને શીના માટે બોલાયો હોય? આ તું મસ્તી બંગાળમાં તું તેલના ડબ્બા લે કે નહીં લેતો લોડા, એમ કે ને?
મને શું ખબર? અરે હું તો બધું લઉં, તમે દેશો.
એ કાન પટ્ટાની મારા ને લિમિટમાં બોલ, 200 વાળી.
અરે ભંગાર ભંગાર કહું છું હું તો, તમે શું સમજ્યા દડા?
અરે કાન, મારે પાસે ચાર ડબ્બા પડ્યા, બોલ એક ડબ્બાનો ભાવ બોલ.
એ તો તમને જોઈને લાગતું હોય હો મીડિયમ, તમને મીડિયમ થઈ રે.
એ લોડા, તને શેના માટે બોલાવ તું ઈ કર ને, બોલ ને કેટલા દેવા, મારે મોડું થાય.
હા હા, સારું ચલો ને 19 રૂપિયા લગાવી દઉં.
19 રૂપિયામાં હું લંડ થવાનો હે? ચાર ડબ્બા હે, 19 ચોક 76 રૂપિયા, રાઉન્ડ ફિગર થઈ 200 દઈ દે.
હા હા તો લોન, હા તો લોન લઈ લે મારો 200 રૂપિયા.
અને જેટલું કીધું ને એટલું રાઉન્ડ ફિગર ગણી 200 નહીં તો મિનિમમ 150 તો દે.
રાઉન્ડ ફિગરમાં મારો દઈ દઉં, 200 તો ના મળે. અત્યારે ભાવ પૂછતા હો બા, પછી કહેજો.
એ લિમિટમાં બોલ, મારો દઈ દઉં વાળી. તો એક જ મારીશ ને તો મોઢામાં થૂક નીકળી જશે, બેન થૂક ના.
હા હા તો થૂક લગાવીને કરીશું આપણે.
એ ભોસ મારી ના, બહુ બોલી રહ્યો તું હો.
હા
તને સોસાયટીમાં કોને કરવા દીધો? વોચમેન બેઠો તો વોચમેને રોક્યો નહીં?
હા, અરે વોચમેન શું મારો આરો કે એના ખૂણામાં લઈ જઈને મારી દઉં.
આ તું બધું મને લપ નહીં કરી, તું મને 150 દઈ દે.
હા મારો આ લઈ લે 200માં.
તારો આ મારો વાળી કાપી નાખે ને ખબર નહીં પડે. નવરીના બહુ બોલી રહ્યો હે. તો મોઢું તો જો પેલા તારું, તારું મોઢું જો તો ખંજવાળી ના આવે.
અરે મારો આ, અરે બધું જોયું,
અરે ઉકાળોમાંથી આવ્યો 3 દિવસથી આવ્યો નહીં.
અરે બધું જોયું મેં,
એવી ગંધ મારે મોઢામાં વિમલી થૂક નીકળે.
અરે બધું જોયું અમે. તારા દેવું હોય તો દે, નકર નીકળ.
હવે બહુ મોટી મોટી વાતો ચૂદી રહ્યો.
અરે દેવું હોય તો દે, નકર નીકળ.
નીકળવાની તું અહીંયા આવો, મો નહીં.
અરે હું આવું અંદર
અરે
અંદર અંદર આઈને કરીએ. બાઈક બાઈક પડી નહીં લાગતી, મતલબ કોઈ હે નહીં એમ ને.
એ લોડા, એવું મારીશ ને મને ખબર નહીં પડે, રાતમાં ઊંઘી નહીં આવે, ઊંઘતી હોય એનો મારો વિચાર આવશે કે ખોટો કરી ગયો સોસાયટી.
અરે તને શું કરવાનું, તારા તો બધું ખતમ, તને તો બધું ખતમ થઈ ગયું હશે.
તું ખતમ ખતમ ના કરે, તું રાઉન્ડ ફિગર કરીને 150 દઈ દે, મોડું થાય.
અરે બધું ખતમ થઈ ગયું, તારું મોઢું જોઈને લાગતું નહીં કે બાકી હશે, હવે બધું પૂરું થઈ ગયું હશે.
ચાર ડબ્બા પડે. તને જેટલું કીધું એ કર ને, તું બોલ બોલ ના કર.
10 ઇંચનો થઈ ગયો, 10 ઇંચનો અંદર જતો રહે આખો.
અરે તું બધી બધી મગજની માના છું નથી દે ને.
આ તો કહું તો હું 19 રૂપિયા થાય.
ઓગણીની ગાળો ના મારે લોહી. તું રાઉન્ડ ફિગર ગણી 50 એક ડબ્બાના કરી દે, 200 રૂપિયા દઈ દે, મગજની માનો છો.
કેટલા?
200 રૂપિયા.
હા 200માં તો હું કેવો માલ લઈ આવું ખબર હે તમને?
અરે તને કીધું એટલું કર ને, 200 દેને, મારે અર્જન્ટ.
અરે હું અર્જન્ટ, એક કામ કરો, હા 200 તો આપી દો, તમારે આવવું પડે 2 કલાક.
શેના માટે?
કામ છે તમારું.
અરે તું મગજની માનો છું ને, તું દેને યાર, લપ ના કર ખોટી. મારી પાસે ટાઈમ નહીં ના.
એ તેલના ડબ્બામાં થોડું તેલ વધ્યું હશે ને?
અરે કશું બધું નહીં, આખું ખાલી થઈ ગયું હોય.
થોડુંક એ આપણે આંગળી નાખીને લૂસી નાખીશું એટલે આવી જશે. થોડુંક તો હાથ ઉપર ચોંટશે.
અરે તું એને યાર, લપ ક્યાં કરે છે?
હા તો તમે તો મૂવી દઉં.
મારી વાત કઈ નહીં, ઘર ભેગો થયા. આમાં મારો ટાઈમ મોડો થાય.
એ તેલના ડબ્બામાં બે આંગળી નાખીને ઘસીને બહાર કાઢીશું અને ક્યાંથી?
તું જવા દે, તું જવા દે ને હવે. સોસાયટી પાણી કર. તું સોસાયટી પાણી કરો, સોસાયટી પાણી કરો, મોડું થાય છે. તું વોચમેન ને બોલાય.
અરે અરે જ્યાં બોલાવે બોલા બેન વ્યૂ કે વોચમેન.
તું ઘરે જાના વગરની માનો માતાનો દેવો નહીં કે.